જય માતાજી. સનાતન ધર્મ યુગે યુગે, ક્ષત્રિય ધર્મ યુગે યુગે.
શૌર્ય, વીરતા અને સંસ્કૃતિનું ગૌરવ લેવા જેવો ધર્મ એટલે ક્ષાત્ર ધર્મ.
જ્યાં ધર્મ છે ત્યાં શૌર્ય છે, જ્યાં શૌર્ય છે ત્યાં ગૌરવ છે. આ કાઠિયાવાડની ભૂમિ છે જેણે સદીઓથી મર્યાદા અને વીરતાના પાઠ શીખવ્યા છે.
રામાયણમાં જ્યારે રાવણ હણાયો ત્યારે ભગવાન શ્રી રામે ટંકાર કરીને કહ્યું કે હું ક્ષત્રિય છું.
મેઘનાથને રણ મેદાનમાં માર્યો ત્યારે લક્ષ્મણે હુંકાર કરીને કહ્યું કે હું ક્ષત્રિય છું.
ભરતે ભાઈ શ્રી રામ માટે રાજપાટ છોડી અને નમીને કહ્યું કે હું પણ ક્ષત્રિય છું.
અકબરની રાજનીતિ થઈ નકામી ત્યારે મહારાણા પ્રતાપે સમજાવી દીધું કે હું ક્ષત્રિય છું.
ઔરંગઝેબ કટ્ટરવાદી બન્યો ત્યારે છત્રપતિ શિવાજીની તલવાર બોલી ઉઠી કે હું પણ ક્ષત્રિય છું.
સરદાર વલ્લભભાઈ પટેલનું અખંડ ભારતનું સ્વપ્ન હતું, જેમાં રજવાડાઓનું દાન બોલે છે કે હું ક્ષત્રિય છું.
દેશની સરહદે સૈનિક જાગતો રહે છે અને દુશ્મનને પડકારતો રહે છે અને બોલે છે હું ક્ષત્રિય છું.
ભારતભરના પાડિયાઓને પૂછશો તો અંદરથી અવાજ આવશે કે હું ક્ષત્રિય છું.
જ્યારે માન, મર્યાદા, સુરવીરતા, સમાની વાત આવે છે ત્યારે સૌથી મોખરે ક્ષત્રિય ધર્મ આવે છે. ધર્મ, ગૌરવ અને વીરતા એ આપણો વારસો છે.
તો સન્માનથી કહીએ કે હું ક્ષત્રિય છું. ભગવત ગીતાના 18મા અધ્યાયના 43મા શ્લોકમાં ક્ષત્રિય ધર્મનું વર્ણન આવે છે.